નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે નવી swadhyaya pothi આવેલું છે એનું solution જોવાના છે. એમાં સાતમો દાખલો, નીચે કેટલાક લોકોના પસંદગીના રંગોની માહિતી આપી છે. માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, પાઈ ચાર્ટ એટલે ગોળ હોય એને પાઈ ચાર્ટ કહેવાય. આ રીતે એમાં દોરવાનું છે. હવે શું કહે છે? રંગ આપેલા છે, વાદળી, લીલો, લાલ, પીળો અને કુલ. તો લોકોની સંખ્યા, તો વાદળી રંગ 18 જણાએ પસંદ કર્યો છે, લીલો રંગ 9 જણાએ પસંદ કર્યો છે, લાલ રંગ 6 જણાએ પસંદ કર્યો છે, પીળો રંગ 3 જણાએ પસંદ કર્યો છે અને કુલ કેટલા છે? 36 છે. વિદ્યાર્થી મિત્રો, આ તમને ઇઝી લાગતું છે પણ રિયલમાં ઇઝી નથી. કઈ રીતે થાય એવું તમને સમજાવીને વ્યવસ્થિત ગણાવું છું. બહુ ધ્યાનથી તમે જોશો તો જ તમને આવડશે, બાકી આવડશે નહીં. ઓકે, ચલો આપણે હવે શરૂઆત કરીએ આલેખ દોરવાની. હવે શું કહે છે? આની અંદર દોરવાનું છે. હવે આ આખું રાઉન્ડ તમને ખબર હોય તો 360 અંશ હોય, કારણ કે આના 4 ભાગ કરીએ આમ તો 90 90 90 90 એટલે 360 અંશ હોય. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં આ વાદળી કલર છે 18 આપ્યા છે, પણ આપણે અંશ માપમાં લાવવાના છે. એટલે એનું એક સૂત્ર છે. હંમેશા તમે જુઓ, વાદળી, લીલો, લાલ, પીળો એમ ટોટલ કેટલા છે લોકો? 36 લોકો પસંદ કરી દે કોઈ પણ કલરના, તો કેટલા અંશ થાય? 360 અંશ થાય. ઓકે, આ સૂત્ર મૂકી રહ્યું છું. હવે વાદળી કલર કેટલાય પસંદ કર્યો છે? આપણે વાદળી માટેની ગણતરી કરીએ તો 18 જણાએ પસંદ કર્યો, તો 18 લોકો પસંદ કરે તો કેટલું થાય? તો બરાબર 18 ઉપર ગયા, 36 નીચે આવ્યા, 360 એમના એમ. તો 36 36 ગયા એટલે 10 આવ્યા. તો 18 ગુણ્યા 10 એટલે 180 અંશ આવ્યા. તો દરેકનું અંશ માપમાં મૂલ્ય શોધવું પડશે. વાદળીનું આવી ગયું, એ જ રીતે લીલાનું ગણીશું, લીલો. તો આવું સૂત્ર નહીં મેળવાનું. અહીં જ્યાં તમને 18 દેખાય અહીં 9 મૂકી દેવાના. અહીં 9 છે જુઓ, તો 9 ગુણ્યા 360 એમના એમ આવશે, ભાગ્યા 36 પણ એમના એમ આવશે. એટલે અહીં કેટલા આવ્યા? 10. 10 દાન 90 અંશ. તો એનો મતલબ એ થયો કે જે સંખ્યા હોય એને 10 વડે ગુણી દઈશું તો લાલમાં કેટલા આવશે? હવે ગણવાની જરૂર નથી, લાલમાં 6 છે એટલે 60 અંશ આવશે.
પીળો છે તો પીળામાં કેટલા આવશે? 3 છે, તો 10 વડે ગુણો એટલે 30 અંશ આવશે. આપણને દરેકના મૂલ્ય મળી ગયા. વાદળી માટે 180, લીલા માટે 90, લાલ માટે 60 અંશ, પીળા માટે 30 અંશ. હવે આપણે અંશમાંશ કાઢ્યા, હું શાંતિથી અને સારી રીતે સમજાવીશ, તમને કાયમ માટે યાદ રહી જશે, એટલે ધ્યાનથી જોજો. હવે અંશમાપ કાઢ્યા સાચા ખોટા કઈ રીતે ખબર પડે? તો 180માં 90 ઉમેરવાના, બરાબર? 90માં 60 ઉમેરવાના અને 60માં 30 ઉમેરવાના. જો બધાનો સરવાળો 360 આવે તો આપણે સાચા. જુઓ, 60 અને 30 90, 90 90 180, 180 ને 180 360 થઈ ગયા. એટલે આપણે જે આ અંશમાપ લાયા એ સાચા છે. અંશમાપ લાવવાની જરૂર કેમ પડી? હંમેશા વર્તુળ આલેખ હોય એટલે અંશમાપમાં હોય તો અંશમાપ લાવવા પડે. આના માટે તમારે આ છે એને કોણમાપક કહેવાય. ફૂટપટ્ટીથી તમે બધા પરિચિત છો અને પેન્સિલ એટલાની જરૂર પડશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો વાદળી કલર કેટલો છે? 180, બરાબર? તો પહેલાં આપણે વચ્ચોવચ્ચ નક્કી કરી દઈશું, એનું સેન્ટર નક્કી કરવું પડે. આ સેન્ટર છે એનું, બરાબર છે? હવે આ સેન્ટર છે અથવા આ ફૂટપટ્ટી મૂકીને આપણે સેન્ટર નક્કી કરી દેવાનું આ રીતે. અહીં વચ્ચોવચ્ચ આવે એનું સેન્ટર કહેવાશે. હવે 180 અંશ છે એટલે એક લીટી દોરી દેવાની ઊભી. જે આ અડધો ભાગ 90નો અને આ એ 90 એટલે 180 અંશ થઈ ગયા. એટલે આ વાદળી કલર છે ને, આ 180 અંશ થઈ ગયો. વાદળી કલર 180 અંશ થઈ ગયો. હવે શું કહે છે? લીલો 90 અંશ છે, તો લીલો 90 એ તમને આવડી જશે. આ સીધી લીટી દોરો એટલે 90 થઈ જશે. આ બંને 90ના છે, પણ આપણે એક જ લખવાનો છે. તો લીલો 90 અંશ થઈ ગયા. હવે લાલ 60 અંશ છે, તો આના ભાગ કરવા પડશે 60 અને 30. આપણે જોઈએ કઈ રીતે ભાગ થાય. જુઓ, આ તમારું કોણ માપક છે, ઓકે? કોણ માપકના અહીં મૂકવાનું, ક્યાં? અહીં. તો જો એ આ જે વચ્ચેનો ભાગ છે ને એ હું તમને બતાવી દઉં પહેલાં, કારણ કે શીખવું બહુ જરૂરી છે. આ ભાગ એ અહીં મૂકવાનો, તો ચલો એ અહીં મૂકી દીધો આપણે, ઓકે? એટલે આડી લીટી એ સેટ થઈ ગઈ અને ઊભી એ લીટી સેટ થઈ ગઈ. હવે આડી લીટી જે બાજુ હોય એ બાજુથી 0 ગણવાના. તો જુઓ, 0, 10, 20, 30, 40, 50 અને 60. તો લાલ માટે કેટલું છે? 60. તો એ આ 60 એ ટપકું કરી નાખવાનું હોય, ઓકે? હવે આપણે લીટી દોરી દઈશું અહીંથી એ અહીં લઈને આપણે આખી નહીં દોરવાની, એટલું જ દોરવાનું.
તો જે આ ભાગ થયો એ લાલ 60 અંશ અને આ છે એ પીળો 30 અંશ, બરાબર છે. તો આપણું કામ અહીં પૂરું થઈ ગયું. જે આલેખ આપ્યો હતો એ દોરાઈ ગયો છે. આ રીતે આલેખ દોરવાનો. જ્યારે વર્તુળ આલેખ હોય એટલે તમામ કિંમતો આપણે અંશ માપમાં નક્કી કરવાની છે, એટલું યાદ રાખવાનું.